નમસ્કાર. ચાલો, આજે ભારતીય શાસ્ત્રીય નૃત્યની રંગીન દુનિયામાં એક સફર કરીએ. આજે આપણે વાત કરીશું કથક અને કથકલીની. બે એવા અદ્ભુત નૃત્ય સ્વરૂપો જે કદાચ નામથી સરખા લાગે, પણ સાચું કહું તો એમની દુનિયા એકબીજાથી સાવ જ અલગ છે. ચાલો, આ ભેદને સમજીએ.
અને આપણી આ સફર માટે જ્ઞાનનો ઓટલોથી વધુ સારી જગ્યા કઈ હોય, બરાબર ને? અહીં અમારો એક જ પ્રયત્ન છે કે ગમે તેવો અઘરો વિષય હોય, એને એકદમ સરળ અને રસપ્રદ બનાવીને રજૂ કરીએ, જેથી શીખવું એક મજા બની જાય.
તો મૂળ સવાલ એ છે કે આ કથક અને કથકલી વચ્ચે આખરે ફરક શું છે? બંને ભારતના પ્રસિદ્ધ શાસ્ત્રીય નૃત્યો છે, બંને વાર્તાઓ જ કહે છે, પણ સાવ અલગ રીતે. તો ચાલો એ જાણીએ કે આ બંને કલા સ્વરૂપો એકબીજાથી કેટલા જુદા છે.
તો ચાલો શરૂઆત કરીએ ઉત્તર ભારતની શાન એવા કથકથી. આ નૃત્ય આવ્યું ક્યાંથી અને એમાં એવું તો શું ખાસ છે જે એને આટલું અનોખું બનાવે છે? ચાલો સમજીએ.
જુઓ, કથકનું નામ જ બધું કહી દે છે. એ આવ્યું છે કથા શબ્દ પરથી, એટલે કે વાર્તા. જરા વિચારો, વર્ષો પહેલાં મંદિરોમાં કથાકારો બેસતા અને સંગીત અને હાવભાવથી લોકોને વાર્તાઓ સંભળાવતા. બસ એ જ પરંપરામાંથી આ સુંદર નૃત્યનો જન્મ થયો. એટલે કથક એ ખાલી ડાન્સ નથી, એ તો જીવંત વાર્તા કહેવાની એક કળા છે.
કથકની આ સફર, અરે, સદીઓ જૂની છે. શરૂઆત તો મંદિરોના એક કથાકારોથી થઈ. પછી આવ્યો ભક્તિ આંદોલનનો સમય, લગભગ 15મી 16મી સદીમાં. ત્યારે રાધાકૃષ્ણની કથાઓ એટલે કે રાસલીલા સાથે આ નૃત્ય વધુ ખીલ્યું. અને પછી આજના સમયમાં એ બે મુખ્ય શાળાઓ, જેને ઘરાના કહેવાય છે, એમાં વિકસિત થયું.
હા, તો આ બે મુખ્ય ઘરાના છે. એક છે જયપુર ઘરાના, જેમાં જોરદાર ફૂટવર્ક, મતલબ કે પગની ગતિ અને જટિલ મૂવમેન્ટ્સ પર વધારે ધ્યાન અપાય છે. અને બીજી તરફ છે લખનૌ ઘરાના, જેમાં નઝાકત અને સુંદર હાવભાવ એટલે કે અભિનય પર વધુ ભાર મૂકવામાં આવે છે.
અને હા, કથકની વાત થાય અને પંડિત બિરજુ મહારાજનું નામ ના આવે એવું તો બને જ નહીં. એ તો જાણે આ કળાના જીવંત પર્યાય હતા. એમના પગની દરેક થાપ અને આંખોનો દરેક ઇશારો જાણે એક આખી વાર્તા કહી જતો. સાચું કહું ને તો એમણે જ કથકને આખી દુનિયામાં એક નવી ઓળખ અપાવી.
તો ચાલો, હવે ઉત્તર ભારતથી સીધી સફર કરીએ દક્ષિણ તરફ, કેરળ રાજ્યમાં. ત્યાં એક બીજું જ એકદમ ભવ્ય અને નાટકીય નૃત્ય આપણી રાહ જોઈ રહ્યું છે, કથકલી. ચાલો જોઈએ કે એની દુનિયા કથકથી કેટલી અલગ છે.
કથકલી, આ નામ બે શબ્દોથી બન્યું છે. કથા એટલે વાર્તા અને કલી એટલે નાટક. તો સીધો અર્થ થયો વાર્તા નાટક. આ કેરળની એક એવી અદ્ભુત નૃત્ય નાટક શૈલી છે જે આપણા મહાકાવ્યોની વાર્તાઓને સ્ટેજ પર જીવંત કરી દે છે.
અને હા, કથકલીની વાર્તાઓ કોઈ સામાન્ય વાર્તાઓ નથી. એ તો આપણા મહાન ગ્રંથો જેમ કે રામાયણ, મહાભારત અને પુરાણોમાંથી લેવામાં આવે છે. એટલે કે સ્ટેજ પર દેવો અને દાનવો, રાજાઓ અને યોદ્ધાઓની દુનિયા જીવંત થાય છે.
કથકલીની સૌથી ખાસ ઓળખ એ છે એનો જબરદસ્ત મેકઅપ. દરેક રંગ કંઈક કહે છે. જેમ કે જો ચહેરો લીલો હોય તો સમજવાનું કે આ કોઈ દૈવી કે ઉમદા પાત્ર છે, સાત્વિક. જો ચહેરો કાળો અને લાલ હોય તો એ કોઈ દુષ્ટ કે રાક્ષસી પાત્ર છે, તામસિક. અને જો ચહેરા પર લાલ રંગની ભાત હોય તો એ કોઈ શાહી પણ ઘમંડી પાત્ર છે, એટલે કે રાજસિક. મેકઅપ જોતાં જ પાત્રનો સ્વભાવ ખબર પડી જાય.
અને સૌથી કમાલની વાત તો એ છે કે કથકલીમાં કલાકાર એક શબ્દ પણ બોલતો નથી. બધી જ વાતચીત, બધી જ લાગણીઓ ફક્ત આંખોના ઈશારા, ભમરના હલનચલન અને હાથની જટિલ મુદ્રાઓથી જ વ્યક્ત થાય છે. જાણે દરેક હાવભાવ એક શબ્દ હોય અને દરેક મુદ્રા એક વાક્ય. આ જ તો છે એની અસલી કળા.
તો આપણે બંને નૃત્યની દુનિયામાં એક ઝલક જોઈ. એક બાજુ છે કથકની ગતિ અને નજાકત, તો બીજી બાજુ છે કથકલીની ભવ્યતા અને નાટક. તો ચાલો હવે બંનેને સામસામે મૂકીને એમના મુખ્ય તફાવત પર એક નજર નાખીએ.
જુઓ, અહીં બધું એકદમ સ્પષ્ટ થઈ જશે. કથક ઉત્તર ભારતનું છે, જ્યારે કથકલી કેરળનું. કથકમાં મુખ્ય ભાર પગની ગતિ પર હોય છે, તો કથકલીમાં અભિનય અને હાથની મુદ્રાઓ પર. મેકઅપની વાત કરીએ તો કથકમાં એકદમ સાદો મેકઅપ હોય છે, જ્યારે કથકલીમાં એકદમ ભારે અને રંગીન. અને સંગીત પણ અલગ. કથકમાં હિન્દુસ્તાની સંગીત વપરાય છે, તો કથકલીમાં કર્ણાટક સંગીતનું જ એક રૂપ સોપાનમ.
તો જો એકદમ સરળ રીતે યાદ રાખવું હોય તો એમ કહી શકાય કે કથક એટલે પગથી કહેવાતી વાર્તા અને કથકલી એટલે ચહેરા પર ભજવાતું એક આખું મહાકાવ્ય. બસ આટલું જ.
તો બસ, આશા છે કે હવે કથક અને કથકલી વચ્ચેનો ફરક એકદમ સ્પષ્ટ થઈ ગયો હશે. જો આ જાણકારી ગમી હોય અને આવા જ વિષયોને સરળ ભાષામાં સમજવા હોય તો અમારી સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આટલો સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.